નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે ગ્રાઉન્ડ રિપોર્ટ પર નજર કરીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા જવા રવાના થશે અને પૂરની સ્થિતિને લઈ ગૃહમંત્રી વડોદરાની મુલાકાત લેશે અને આગામી ચોવીસ કલાકમાં પાણીનો નિકાલ થાય તે માટે સૂચના આપવામાં આવશે. ગૃહમંત્રી અધિકારીઓ સાથે ચર્ચા કરી આપશે જરૂરી સૂચના. ગઈકાલે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માએ વડોદરાની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી જામનગર અને દેવભૂમિ દ્વારકાની મુલાકાતે મુખ્યમંત્રી સ્થાનિક કક્ષાએ અધિકારીઓ સાથે મુલાકાત લેશે. પૂર્વગ્રસ્ત વિસ્તારોનું મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરશે. ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાત લેશે ત્યારે મુખ્યમંત્રી જામનગર અને દેવભૂમિ દ્વારકાની મુલાકાત લેશે. મુખ્યમંત્રી સ્થાનિક કક્ષાએ અધિકારીઓ સાથે મુલાકાત લેશે. પૂર્વગ્રસ્ત વિસ્તારોનું મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા જવા રવાના થશે અને પૂરની સ્થિતિને લઈ ગૃહમંત્રી વડોદરાની મુલાકાત લેશે. આગામી ચોવીસ કલાકમાં પાણીનો નિકાલ થાય તે માટે સૂચનો આપશે. ગૃહમંત્રી અધિકારીઓ સાથે ચર્ચા કરી આપશે જરૂરી સૂચના. ગઈકાલે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માએ વડોદરાની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી જામનગર અને દેવભૂમિ દ્વારકાની મુલાકાતે મુખ્યમંત્રી સ્થાનિક કક્ષાએ અધિકારીઓ સાથે મુલાકાત કરશે અને પૂર્વગ્રસ્ત વિસ્તારોનું મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરશે. મુખ્યમંત્રી જામનગર અને દેવભૂમિ દ્વારકાની મુલાકાતે મુખ્યમંત્રી સ્થાનિક કક્ષાએ અધિકારીઓ સાથે મુલાકાત કરશે. પૂર્વગ્રસ્ત વિસ્તારોનું મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ વડોદરા જવા રવાના થશે અને પૂરની સ્થિતિને લઈ ગૃહમંત્રી વડોદરાની મુલાકાત લેશે. આગામી ચોવીસ કલાકમાં પાણીનો નિકાલ થાય તે માટે સૂચનો આપશે અને ગૃહમંત્રી અધિકારીઓ સાથે ચર્ચા કરી આપશે જરૂરી સૂચના.
ગાંધીનગરથી ફોન લાઈનથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે અને મુખ્યમંત્રી જામનગર અને દેવભૂમિ દ્વારકાની મુલાકાતે પહોંચ્યા છે. શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, જે રીતે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ છેલ્લા ત્રણ ચાર દિવસથી પડી રહ્યો છે તેને લઈને ઘણા બધા શહેરોમાં અને ગામડાઓમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ઘણી જગ્યાએ રાહત સામગ્રી મોકલવાની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પાણી હજુ ઉતર્યા નથી. ત્યારે વાત કરીએ તો જે પ્રકારે હાલ જે પરિસ્થિતિ તેમાં એનડીઆરએફની ટીમો, એસડીઆરએફની ટીમો અને આર્મીને કામે લગાડવામાં આવી છે. ઘણી જગ્યાએ બોટથી લોકોને સહાય પહોંચાડવામાં આવી છે. એટલે કહી શકાય કે જે અત્યારે પૂર જેવી પરિસ્થિતિ છે તેને લઈને તંત્ર પણ એક ખડે પગે તૈયાર થઈ ગયું છે. ગઈકાલે જ ઋષિકેશ પટેલ તેમજ જગદીશ પંચાલ બંને મંત્રીઓ બરોડાની મુલાકાતે હતા. આજે હર્ષ સંઘવી રાજ્યના ગૃહમંત્રી બરોડાની મુલાકાતે છે. સાથે મુખ્યમંત્રી પણ આજે જામનગરની મુલાકાતે પહોંચ્યા છે. કારણ કે જ્યાં પણ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેનો તાગ મેળવશે. ત્યાં જામનગરમાં મુખ્યમંત્રી કલેક્ટરની સાથે બેઠક કરશે અને જે અસરગ્રસ્ત વિસ્તાર છે તેની પણ મુલાકાત કરશે અને તમામ જે પ્રકારની જે સહાય આપવાની વાત છે તેમાં પણ તેમણે સમર્થન આપ્યું છે. જ્યાં પણ જે પણ જિલ્લામાં જે પરિસ્થિતિનું અનુરૂપ જે સહાય જોઈતી તે તમામ સહાય આપવા માટે મુખ્યમંત્રીએ ખાતરી આપી છે. એનડીઆરએફની ટીમો પણ હજુ તૈનાત રાખવામાં આવી છે. લગભગ પંદરથી વધુ ટીમો જે કામે લાગી રહી છે, જે જે જિલ્લામાં જે અસરગ્રસ્ત વિસ્તાર છે તેમાં. એટલે કહી શકાય કે જે પ્રકારે રાજ્યમાં જે પૂર જેવી પરિસ્થિતિ છે તેને લઈને અત્યારે મુખ્યમંત્રી પણ જામનગર પહોંચ્યા છે અને જામનગર કલેક્ટર સાથે મુલાકાત કરી અસરગ્રસ્ત વિસ્તારની પણ તેઓ મુલાકાત લેશે. જી
જી, પૂરની સ્થિતિને લઈ ગૃહમંત્રી વડોદરાની મુલાકાતે પહોંચવાના છે.
જે ચોક્કસ રાજ્યના ગૃહમંત્રી તેઓ આજે બરોડા પહોંચ્યા છે. બરોડા પણ જે વધારે વિસ્તાર જે અસરગ્રસ્ત વિસ્તાર છે તેની મુલાકાત લેશે. સાથે ગઈકાલથી જ જે આરોગ્યની ટીમો પણ ત્યાં મોકલવામાં આવી છે. ત્યાં કયા પ્રકારની જે આરોગ્યની ટીમો કામ કરી રહી છે તેનો પણ તાગ મેળવશે. સાથે કયા પ્રકારની જરૂરિયાત ઊભી થઈ છે ત્યાં આગળ તેનું પણ જે નિરીક્ષણ કરશે. સાથે ત્યાંના અધિકારીઓ જોડે સમીક્ષા કરશે, ત્યાંના તેનો રિપોર્ટ જે તૈયાર કરીને મુખ્યમંત્રીને આપશે કે કયા પ્રકારના લીધે આ પૂરની પરિસ્થિતિ ત્યાં પેદા થઈ છે, એ તમામ પ્રકારની વિગતો જ મુખ્યમંત્રીએ મંગાવી છે અને તેને લઈને તેઓ આજે બરોડા પહોંચ્યા છે. જી
જી, વડોદરાની અંદર પૂરગ્રસ્ત વિસ્તારની અંદર ઘણી જગ્યાઓએ બે દિવસ કે ત્રણ દિવસથી લાઇટો પણ નથી.
જે ચોક્કસ જે પ્રકારે આ ભારે વરસાદને કારણે જે અમુક વીજ પોલ પડી જતા હોય છે અથવા તો વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે તેને લઈને ઘણા વિસ્તારોમાં હજુ લાઇટો પહોંચી નથી, પરંતુ વીજ વિભાગ દ્વારા પણ તાત્કાલિક ધોરણે વીજ પહોંચે તે માટે પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણી જગ્યાએ જે રસ્તા ઉપર ઝાડ પડી જવાની જે ઘટના બની છે અથવા રોડ ધોવાઈ ગયા છે, એટલે ત્યાં સુધી પહોંચવામાં જે તકલીફ પડે છે તેને લઈને કદાચ વાર થઈ હોય તેવું પણ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે વધારે પડતા જે પાણી ભરાઈ ગયા છે, પાણી ઉતર્યા પછી ઝડપથી કામ કરી શકે તેવી તંત્રની જે જાણકારી છે તે પ્રમાણે હું તમને જણાવી દઉં કે હાલ જે પ્રમાણે જે જે વિસ્તારમાં પાણી ઉતરતા જશે ત્યાં ત્યાં કામગીરી વધુ વેગવંતી બનશે તેમ જણાવ્યું છે. જી
જી, ગૃહમંત્રી ત્યાં પહોંચી રહ્યા છે, પણ દંડક ત્યાંના રોષનો ભોગ બની રહ્યા છે.
જે ચોક્કસ જે પ્રકારે જ્યાં પરિસ્થિતિ પેદા થઈ છે, ત્રણ ત્રણ દિવસથી લોકો ઘરની બહાર નીકળી શક્યા નથી, તેમજ દૂધ જેવી જે જરૂરિયાત જેવી ચીજો છે, શાકભાજી છે તે તેમને મળી શકતી નથી. ત્યાં પહોંચવા માટે પણ તેમને ખૂબ તકલીફ પડી રહી છે. દૂધના ભાવ આસમાને પહોંચી ગયા છે તેવી પણ માહિતી મળી રહી છે. તેને લઈને ત્યાંના જે સ્થાનિક ધારાસભ્યો હોય તે પ્રજાની વચ્ચે જવાને બદલે જે ગઈકાલે જે મંત્રી ગયા હતા તે પણ જે પેલા મોટી ગાડી ઉપર બેસીને ગયા હતા, એમણે નિરીક્ષણ કર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક પ્રજાને એવો રોષ છે કે ભાઈ આ તંત્રના એમની ભૂલના લીધે અમને અમારે ભોગવવું પડ્યું છે, તેને લઈને આ રોષ જોવા મળ્યો હતો. ને જે બાળુભાઈ શુકલજી જે આપણા વિધાનસભાના દંડક છે એમને લોકોએ જાકરો આપ્યો હતો અને તેમનો જે વિડીયો હાલ પણ જે વાયરલ થયા છે, એટલે કહી શકે કે પ્રજામાં જે પ્રકારનો રોષ છે તે અત્યારે હાલ સામે આવી રહ્યો છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા જવા રવાના થશે અને પૂરની સ્થિતિને લઈ ગૃહમંત્રી વડોદરાની મુલાકાત લેશે અને આગામી ચોવીસ કલાકમાં પાણીનો નિકાલ થાય તે માટે સૂચના આપવામાં આવશે. કચ્છમાં ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે અને અબડાસામાં બાર ઇંચ અને માંડવીમાં દસ ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. ગાંધીધામ, અંજાર અને ભચાઉ અને રાપરમાં પણ બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે કચ્છમાં મોબાઈલ નેટવર્ક ખોરવાયાની ઘટના સામે આવી છે અને મોબાઈલ નેટવર્ક ન મળવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે અને મોટી મોડી રાતની શરૂ થયેલા વરસાદને કારણે કેટલાય ગામોમાં વીજળી ડૂલ થયાની ઘટના સામે આવી રહી છે. તંત્રએ યુદ્ધના ધોરણે બચાવ તેમજ રાહત કાર્ય શરૂ કર્યું છે. કચ્છમાં ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે અને અબડાસામાં બાર ઇંચ અને માંડવીમાં દસ ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. ગાંધીધામ, અંજાર અને ભચાઉ અને રાપરમાં પણ બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે કચ્છમાં મોબાઈલ નેટવર્ક ખોરવાયાની ઘટના સામે આવી રહી છે. મોબાઈલ નેટવર્ક ન મળવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે અને મોડી રાતથી જ શરૂ થયેલા વરસાદને કારણે કેટલાય ગામોમાં વીજળી ડૂલની ઘટના સામે આવી છે. તંત્રએ યુદ્ધના ધોરણે બચાવ તેમજ રાહત કાર્ય શરૂ કર્યું છે. કચ્છમાં ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે અને અબડાસામાં બાર ઇંચ અને માંડવીમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને ગાંધીધામમાં અંજાર, ભચાઉ અને રાપરમાં પણ બે બે ઇંચ વરસાદ ખાબક્યો છે. વરસાદના કારણે કચ્છમાં મોબાઈલ નેટવર્ક ખોરવાયાની ઘટના સામે આવી રહી છે. મોબાઈલ નેટવર્ક ન મળવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. મોરબી જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન થવા પામ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન થયું છે. મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન થવા પામ્યું છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન થયું છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ થયો છે. મોરબી જિલ્લામાં કપાસ અને મગફળી સહિત પાકોને નુકસાન થવા પામ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન થયું છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. મોરબી જિલ્લાની અંદર ઘણા ઘણી જગ્યાએ વરસાદ પડતા ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવી રહ્યો છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. મોરબી જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન થવા પામ્યું છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. મોરબી જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકોને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન પહોંચ્યું છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન પહોંચ્યું છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને ખૂબ જ નુકસાન થયું છે અને મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે.
મોરબી જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન થયું છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જતો જોવાઈ રહ્યો છે અને મોરબી જિલ્લામાં કપાસ અને મગફળી સહિતના પાકોને નુકસાન થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને નુકસાન થયું છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જતો દેખાઈ રહ્યો છે. મોરબી મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ રંગપરદા જોડાઈ ગયા છે. મોરબીના ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન થયું છે, શું છે સમગ્ર વિગત?
જી, છેલ્લા ચાર દિવસથી આ મોરબી જિલ્લામાં અવિરત શ્રીકાર મેઘ મહેર જોવા મળી રહી છે, ત્યારે આજે પણ વહેલી સવારથી વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ વરસાદની સાથે સાથે આજે સવારથી અતિથી ભારે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને જેના કારણે ખેડૂતોનો જે પાક છે એમાં નુકસાનીની ભીતિ અત્યારે સેવાઈ રહી છે અને લાખો ખેડૂતો મોરબીના છે તેમને જે ખેતરોમાં પોતાના મહામૂલા પાક વાવ્યા હતા તેમાં આ વરસાદ દરમિયાન પાણી ભરાઈ ગયા છે અને તમામ પાક હાલ નિષ્ફળ જવાની સ્થિતિ સર્જાણી છે. ત્યારે ખેડૂત બીજી તરફ સરકાર પાસે આનો સર્વે કરાવી અને જે કંઈ પણ ધારા ધોરણ મુજબ સર્વે કરાવી અને જે સહાય ચૂકવવાની થાય તે ચૂકવે એવી ખેડૂતોની માંગ ઉઠી છે. તો અત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો, માળિયા તાલુકામાં સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ ખેડૂતોની છે. જે મોરબી મચ્છુ ડેમ એક, બે અને ત્રણ નું પાણી માળિયા શહેર અને માળિયા તાલુકામાં થઈ અને દરિયામાં જતું હોય છે. આ મોરબીનો મહાકાય મચ્છુ બે ડેમ બે દિવસથી ઓવરફ્લો થઈ ગયો હતો અને લાખો ક્યુસેક પાણી મોરબીથી છોડવામાં આવ્યું હતું. એ તમામ પાણી માળિયા તાલુકામાં, ગામડાઓમાં અને માળિયા શહેરમાંથી પસાર થઈ અને દરિયામાં જઈ રહ્યું હતું. તે આ તમામ દરમિયાન ખેડૂતોના ખેતરોમાં પણ અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો કુદરતી વરસાદ પણ માળિયા તાલુકાની અંદર વાત કરીએ તો ત્યાં પણ સાતસો મીમી વરસાદ છે. વાંકાનેર તાલુકામાં નવસો મીમી વરસાદ છે. મોરબી તાલુકામાં પણ એક હજાર મીમી જેટલો વરસાદ નોંધાયો છે. તો અત્ર તત્ર સર્વત્ર ચાર દિવસીય જે વરસાદ વરસ્યો છે તેનાથી અત્યારે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો આગામી દિવસોમાં હજુ બે થી ત્રણ દિવસ રેડ એલર્ટ અને વરસાદની શક્યતાઓ છે. તો હજુ પણ આ ખેતરોની અંદર જે પાણી ભરાયેલા છે, જે પાક હતો તે સંપૂર્ણપણે મગફળી હોય કે કપાસ હોય સંપૂર્ણપણે નાશ પામી જવા પામ્યો છે.
જી જી યોગેશજી, જી યોગેશજી, સમગ્ર વિગત બદલ આભાર.
મોરબી જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. મોટે ભાગે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા નુકસાની અંગે સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. મોટાભાગે વરસાદી પાણીનો નિકાલ કરવાનું શરૂ કરી દીધું છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું જોર ઘટ્યું છે. વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. મોટે ભાગે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા નુકસાની અંગે સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાબરકાંઠાથી અમારા સંવાદદાતા દિવ્યેશ કડિયા જોડાઈ ગયા છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું જોર ઘટ્યું છે અને વરસાદે વિરામ લેતા લોકોને હાશકારો અનુભવ્યો છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો હતો, પરંતુ હાલ સવારથી જ વરસાદે વિરામ લીધો છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા તે અત્યારે હાલ ધીમે ધીમે ઓસરી રહ્યા છે. તેમજ વહીવટી તંત્ર દ્વારા પણ જે નુકસાની છે તે નુકસાની અંગે સર્વેની કામગીરી જે છે તે પણ હાથ ધરવામાં આવી છે. એટલે કે હાલ ચોક્કસથી કહી શકાય કે સાબરકાંઠા જિલ્લામાં જે ભારે વરસાદ પડ્યો હતો તેના પાણી જે છે તેનો પણ નિકાલ થઈ ગયો છે અને મોટાભાગે કોઈ પણ જગ્યાએ નુકસાની હોય તેવા કોઈ રિપોર્ટ હાલ સુધી આવ્યા નથી. જી
જે હજુ સુધી કોઈ નુકસાનીના રિપોર્ટ સામે આવ્યા નથી. તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવી રહ્યા છે ત્યાં?
જી ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર વરસાદની જે આગાહી હતી તે પૂર્વ તૈયારીના ભાગરૂપે તમામ પ્રકારની તૈયારીઓ આરંભી દીધી હતી. સાબરકાંઠા જિલ્લામાં માત્ર એક મકાન જે છે તે જર્જરિત હાલતમાં હતું, તે પડ્યું હતું, પરંતુ કોઈ નુકસાનની જાનમાલને કોઈ નુકસાન ન થયું હતું. તેનો સર્વે છે તે પણ વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવે છે અને આગામી સમયમાં જો કદાચ વરસાદ વધુ વરસે તેની પણ તૈયારી જે છે તે વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
કચ્છમાં ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે અને અબડાસામાં બાર ઇંચ અને માંડવીમાં દસ ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. ગાંધીધામ, અંજાર અને ભચાઉ અને રાપરમાં પણ બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે કચ્છમાં મોબાઈલ નેટવર્ક ખોરવાઈ ગયું છે અને મોબાઈલ નેટવર્ક ન મળવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે અને મોડી રાતથી શરૂ થયેલ વરસાદને કારણે કેટલાય ગામોમાં વીજળી ડૂલ થયાની ઘટના સામે આવી રહી છે. તંત્રએ યુદ્ધના ધોરણે બચાવ તેમજ રાહત કાર્ય શરૂ કરી દીધું છે. મોબાઈલ નેટવર્ક ન મળવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે. મોડી રાતથી શરૂ થયેલ વરસાદને કારણે કેટલાય ગામોમાં વીજળી ડૂલ થયાની ઘટના સામે આવી રહી છે. કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ગયા છે. કચ્છમાં ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે અને અબડાસામાં બાર ઇંચ અને માંડવીમાં દસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જે રીતે કહી શકાય કે કલ ગઈ રાતથી જે ડીપ ડિપ્રેશન છે એની કચ્છ તરફ અસર જોવા મળી હતી, કારણ કે અત્યારે જો ડિપ્રેશનની જો સ્થિતિની વાત કરવામાં આવે તો ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ છે કચ્છના નલિયા બાજુ જઈ રહ્યું છે. અને ખાસ કરીને અત્યારે જો એનું ભુજથી જે છે એ લગભગ સાઠ કિલોમીટર જેટલો દૂર છે અને ખાસ કરીને નલિયાથી એસી કિલોમીટર જેટલું દૂર છે. અને જેના કારણે થઈને જે વિવિધ વિસ્તારો છે, ખાસ કરીને અબડાસાના વિસ્તારો છે, તેમાં ધોધમાર વરસાદ અને ભારેથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જો બીજા તાલુકાઓની વાત કરો તો નખત્રાણા, ખાસ કરીને માંડવી જેમાં દસ ઇંચથી પણ વધારે વરસાદ સવારથી પડી ગયો છે. અને એક રીતે કહી શકાય કાલ રાતથી જ જે વરસાદ છે સતત સતત પડતો રહ્યો છે, જેના કારણે થઈને કંઈક ગામડાઓ છે કચ્છના એમાં લાઇટનો પણ હાલી ગઈ હતી, જેના કારણે થઈને મોબાઈલ ટાવરો છે આજ સવારથી બપોરથી લગભગ ત્રણસો જેટલા મોબાઈલ ટાવરો છે એ અત્યારે ટેકનિકલ રીતે ટેકનિકલ રીતે બંધ થઈ ગયા છે, જેના કારણે થઈને જે મોબાઈલથી લોકોનો સંપર્ક કરવામાં છે એ ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે.
જી, સમગ્ર વિગત બદલ આભાર. મોબાઈલ નેટવર્ક ન મળવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે. મોડી રાતથી શરૂ થયેલ વરસાદને કારણે કેટલાય ગામોમાં વીજળી ડૂલ થયાની ઘટના સામે આવી રહી છે. તંત્રએ યુદ્ધના ધોરણે બચાવ તેમજ રાહત કાર્ય શરૂ કર્યું છે. કચ્છમાં ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે અને અબડાસામાં બાર ઇંચ અને માંડવીમાં દસ ઇંચથી વધુ વરસાદ વરસી રહ્યો છે. ગાંધીધામ, અંજાર અને ભચાઉ, રાપરમાં બે બે ઇંચ વરસાદ નોંધાયો છે.
સુરત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. વરસાદ વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે અને વરસાદ વિરામ લેતા લોકો ઘરની બહાર નીકળી કામ ધંધે જતા જોવા મળી રહ્યા છે અને કોઝવેની સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. વરસાદે વિરામ લેતા લોકોમાં હાશકારો જોવા મળી રહ્યો છે. વરસાદ વિરામ લેતા લોકો ઘરની બહાર નીકળી કામ ધંધે જોવા જતા મળી રહ્યા છે અને કોઝવેની સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદે વિરામ લીધો છે. સમગ્ર ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદે વિરામ લીધો છે અને વરસાદ વિરામ લેતા લોકો ઘરની બહાર નીકળી કામ ધંધે જતા જોવા મળી રહ્યા છે. કોઝવેની સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, શું છે સમગ્ર વિગત?
તો બિલકુલથી વાત કરવામાં આવે તો સતત દક્ષિણ ગુજરાત અને સુરતમાં વરસાદ છે તે વરસી રહ્યો હતો અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જળબંબાકાર જેવી સ્થિતિ છે તે જોવા મળી રહી હતી. તેમાં જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો હતો અને ઉકાઈ ડેમમાં જે પાણી છોડવામાં આવ્યું હતું અને જે તાપી નદી બંને કાંઠે જોવા મળી હતી. ત્યારબાદ આજ વહેલી સવારથી જે વરસાદે વિરામ લીધો છે ત્યારે લોકો પણ કામ ધંધે જવા જોવા મળી રહ્યા છે. તો તે સાથે સાથે વાત કરવામાં આવે તો વાહન વ્યવહાર છે પણ તે પણ તેની ચાલુ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો રેલવે જે ટ્રેનો જે રદ કરવામાં આવી હતી ફરીથી ટ્રેનો પણ શરૂ કરવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. વરસાદ વિરામ લેતા લોકો ઘરની બહાર નીકળી કામ ધંધે જતા જોવા મળી રહ્યા છે. કોઝવેની સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં એલસીબીની સફળ ટ્રેપ. અરવલ્લી જિલ્લામાં એસીબીના સકંજામાં લાંચિયાઓ. એસીબીની ટીમે સર્કલ ઓફિસર અને જયરાજસિંહ વાઘેલાને લાંચ લેતો ઝડપ્યો છે. સર્કલ ઓફિસર જયરાજસિંહ વાઘેલા પંદર હજારની લાંચ લેતા ઝડપાયા છે. સર્કલ ઓફિસર સાથે નિવૃત્ત તલાટી મહેશ ભાટિયા પણ ઝડપાયા છે. સર્કલ ઓફિસર જયરાજસિંહ વાઘેલા પંદર હજારની લાંચ લેતા ઝડપાયા છે. સર્કલ ઓફિસર સાથે નિવૃત્ત તલાટી મહેશ પણ જોડાયેલા હતા. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં એસીબીની સફળ ટ્રેપ.
અરવલ્લીથી ઋતુલ પ્રજાપતિ જોડાઈ ગયા છે. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં એલસીબીની સફળ ટ્રેપ છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જે લાંચિયા અધિકારીઓ અને કર્મચારીઓને જે રાફડો ફાટ્યો છે અને તેને જ પગલે અરવલ્લી એસીબીને જે માહિતી મળી હતી અને જે પ્રમાણે જે ફરિયાદ હતી તેને જ લઈને અરવલ્લી એસીબીએ મોડાસા મામલતદાર કચેરી ખાતે આજે છટકું ગોઠવ્યું હતું ને તેમાં જે સર્કલ ઓફિસર શ્રી જયરાજસિંહ વાઘેલા તે પંદર હજાર રૂપિયાની લાંચ લઈને ઝડપાય છે. તેની સાથે જ તે સર્કલ અધિકારીની સાથે નિવૃત્ત તલાટી મહેશ ભાટિયા છે તે પણ આ લાંચમાં પકડાયો છે. પંદર હજારની લાંચ લેતા બંને અધિકારીઓને એસીબીએ ઝડપી પાડ્યા છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સર્કલ ઓફિસર જયરાજસિંહ વાઘેલા પંદર હજારની લાંચ લેતા ઝડપાયા છે. સર્કલ ઓફિસર સાથે નિવૃત્ત તલાટી પણ ઝડપાયાની ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં એસીબીની સફળ ટ્રેપ. અરવલ્લી જિલ્લામાં એસીબીના સકંજામાં લાંચિયાઓ ઝડપાયા છે. હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા ગ્રાઉન્ડ રિપોર્ટ.